પાલનપુર ખાતે જિલ્લાની આંગણવાડી બહેનોએ આજે ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. આંગણવાડી બહેનો બંધના એલાનમાં જોડાઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલનપુર ખાતે જિલ્લા પંચાયતના બગીચામાં જિલ્લાભરમાંથી આંગણવાડી બહેનો મોટી સંખ્યામાં એકત્ર થઈ ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. દેશના ટ્રેડ યુનિયનોએ આજે ભારત બંધનું એલાન આપ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાની હજારો આંગણવાડી બહેનો જોડાઈ હતી. જે નવા ચાર લેબર કોડ લાગુ કર્યા છે તેના વિરોધમાં આંગણવાડી બહેનોએ પણ ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું.
આજે રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જે લેબર કોડ ચાર સરકારે નવા લાગુ કર્યા છે એના વિરોધમાં ભારતભરમાં હડતાલ છે, જે લેબર કોર્ટમાં લગભગ કિસાનો અને તમામ મજૂરો અને આંગણવાડી આશા વર્કરો બધા જ આવી જાય છે. હવે આ જે અમારે આંગણવાડીની બહેનોને જે માનદ વેતન લઈ રહી છે અને સરકારે જે હમણાં બીએલઓની કામગીરી આપી છે એ એકદમ ગલત છે. બીએલઓની કામગીરી એવી આઈસીડીએસ વિભાગને પણ જાણ નથી કરી અને સીધે સીધા બધાની નિમણૂક કરી દીધી છે. એ બેન આ બીએલઓની કામગીરી કરવાના લાયક છે કે નથી એ પણ આ બીએલઓના જે અધિકારીઓ છે, જે ચૂંટણી અધિકારીઓ છે, એમને એ પણ ખબર નથી. કોઈ પ્રેગ્નેન્ટ બેન છે, કોઈ મતલબ ધાત્રી છે અને ઘણી બધી બહેનોને તકલીફવાળી હોવા છતાં આ કામગીરી આપી છે જે કરવાને સક્ષમ નથી, બિલકુલ સક્ષમ નથી. અને એમ છતાં આ બહેનોને જબરજસ્તી, જેમ કોઈ કોઈ પણ ધર્મ અપનાવવા માટે કે કોઈ પણ જબરજસ્તી કરવામાં આવે એ રીતે બીએલઓની કામગીરી માટે જબરજસ્તી કરવામાં આવે છે. ખરેખર એમને પહેલાં પરવાનગી લેવી પડે, પૂછવું પડે, અમારા આઈસીડીએસ વિભાગને પણ પૂછવું પડે કે આ બીએલઓની કામગીરી કરવી કે ના કરવી અને કોણ કરવા લાયક છે એ પણ એમને પૂછ્યું નથી ને સીધે સીધા બધાના નામના આદેશ કરી દીધા છે. ખાસ એ અમારું કામ. બીજું કે અમને હાઈકોર્ટે, નામદાર હાઈકોર્ટે અમને સરકારી કર્મચારી જાહેર કર્યા છે, તો આ સરકાર એના માટે રિપિટિશન કરી અને અમને સરકારી કર્મચારી કરવા પણ તૈયાર નથી. જો હાઈકોર્ટ એવું કહેતી હોય તો આંગણવાડી વર્કર તેડાગર અને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી જાહેર કરો, છતાં પણ જો અમને સરકાર અમને આ બહેનોનું માનદ વેતનમાં જ કામ કરાવે અને એ પણ અતિશય કામ ઉપર કામ, કામ ઉપર કામ, કોઈ સંડાસના ટોયલેટના સર્વે કરાવે, કોઈ વિધવાઓના સર્વે કરાવે, આવી અન્ય કામગીરી કરાવીને બહેનોનું શોષણ કરી રહી છે. આનો અમને વિરોધ છે.
કેટલી બહેનો ભેગી થઈ જાય?
અહીં આગળ આપની દ્રષ્ટિએ જે ગણ ગણાશે એ
આજે શું કરવાના છો?
આજે માનનીય શ્રી કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીશું અને અમારા જે હક માટે અમે લડીએ છીએ એની રજૂઆત કરશું.
આંગણવાડી બહેનોને બીએલઓ તરીકે નિમણૂક કરવા સામે વિરોધ જતાવ્યો હતો. લાભાર્થીઓના કેવાયસી કરવા સહિત બહેનોનું શોષણ બંધ કરવાની માંગ આંગણવાડી બહેનોએ કરી હતી.
આંગણવાડી કાર્યકર બેન હું પણ છું, પણ આ આંગણવાડી બહેનોને બીએલઓની કામગીરી તાત્કાલિક ધોરણે આપી દેવામાં આવી છે. બેનો ઓછી ભણેલી છે, બેનને મોબાઈલ પણ ફાવતા નથી, બેનું સગર્ભા બહેનો છે, કોઈ બેનું અપંગ છે, ઘણી બહેનોને તકલીફ પણ છે, બહેનોને આવડતું નથી, તો આ બહેનો કેવી રીતે આ કામ કરી શકે? અને વત્તા તો બહેનોને કેવાયસી કામ આપ્યું છે, જે કેવાયસી આપ્યું છે, જે બાલભોગના પેકેટ મળે છે, જે લાભાર્થી પેકેટ લેવાની પણ ના પાડે છે કે કેવાયસી એમનો દર વખતે જે લાભાર્થી છે એમનો ફોટો જ લેવો જોઈએ, તો ફોટો લેવાનું બંધ કરી દો. જો સરકારને પેકેટ આપવા છે, લાભ આપવો છે, તો શું બહેનો ઉપર વિશ્વાસ નહીં આવતો? જે ઓફલાઈન કામ ચાલુ હતું એવી રીતનું જ બહેનોને ઓફલાઈન તરીકે આપો, નહીંતર એ બાલભોગ પેકેટ જે પ્રીમિક્સ આપવાનું આવે છે બંધ કરો. લાભાર્થી કોઈ પેકેટ લેવા માટે આવવા પણ તૈયાર નથી. આ બીએલએમનું કામ બહેનોનું બંધ કરો, બહેનોનું શોષણ બંધ કરો. બહેનો માનદ વેતનમાં છીએ, આટલા પગારમાં બહેનોને પોસાય પણ નહીં અને બહેનોને આવડે પણ કામગીરી નથી.
માનદ વેતનમાં કામના ભારણ તળે દબાયેલી આંગણવાડી બહેનોએ તેમને કાયમી કરવાની પણ માંગ કરી હતી.